સુરતથી સમાચાર. છઠ પૂજાને લઈને તૈયારીઓ થઈ ગઈ છે શરૂ. તાપી નદીના કિનારે બિહાર વિકાસ મંડળે છઠ પૂજાનું આયોજન કર્યું. તાપી કિનારે માટીથી નાની નાની ડેરીઓ તૈયાર કરવામાં આવી, સાથે મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી. 35થી 40 હજાર લોકો છઠ પૂજામાં ભાગ લેવાના હોવાથી ફાયર વિભાગે સલામતીના ભાગરૂપે વ્યવસ્થા કરી છે. સામાન્ય રીતે 70થી 80 હજાર લોકો પૂજામાં ભાગ લેતા હોય છે, પરંતુ બિહારની ચૂંટણીને લઈને મોટાભાગના લોકો વતનમાં છે અને જે લોકો વતન નથી પહોંચી શક્યા તેમને છઠ પૂજાનો લાભ મળે તે હેતુથી કરાયું છે આયોજન.
बियर कम कोजवे पर से झाड़ का कटिंग हुआ है, मिट्टी गिरा करके डेरियां बनाई जा रही है, सिरसोक्ता बनाया जा रहा है और सफाइयां की जा रही है। और तरह तरह के जो है घरों पर आज नहावन धोआन नहान खाए के साथ कल खरना होगा, जिसमें 24 घंटा निर्जला रहा जाएगा। फिर उसके बाद 36 घंटा निर्जला रह करके इस छठ पूजा पर आएंगे, डूबते हुए सूर्य को अर्घ देंगे और रात भर कोसी भरने के बाद 80% लोगों के घर में कोसी भराता है, वो 2 बजे रात को कोसी लेकर के आएंगे और उसके बाद सुबह में सूर्य उगते हुए सूर्य को जल अर्पण करके पूजा को समापन करेंगे।